નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના રાજકારણમાં ગરમાવો. વાઘોડીયા 136 વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ દ્વારા ફોર્મ પાછું ખેંચવામાં આવ્યું. વાઘોડીયા 136 વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલને ટેકો જાહેર કરી ઉમેદવારી ફોર્મ પાછું ખેંચ્યું. તેમજ ભાજપના રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાના વિરોધમાં તમામ ક્ષત્રિય સમાજ ભાજપના વિરોધમાં હોઈને વાઘોડિયામાં કોંગ્રેસના ક્ષત્રિય ઉમેદવાર કનુભાઈ ગોહિલને મધુભાઈએ ખુલ્લામાં સમર્થન જાહેર કર્યું હતું. તેમજ મધુભાઈની દીકરી નીલમબેન શ્રીવાસ્તવ નિગમે પણ એમના પિતા સાથે ફોર્મ પાછું ખેંચ્યું હતું. વાઘોડિયાના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. મધુભાઈએ વાઘોડિયામાં બાકી રહેલા વિકાસના કામો કોંગ્રેસના ઉમેદવાર સાથે મળીને પૂર્ણ કરીશું તેમ જણાવ્યું.
કાલની રાતે અનગઢ ખાતે મસાની માતાના મંદિરે અમારી ચર્ચાઓ થઈ. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેસીને ચર્ચાઓ થઈ કે ભાઈ, ક્ષત્રિય સમાજને બહુ બેટી માટે જે વ્યક્તિ બોલ્યા છે એના વિરોધમાં ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાં જાગ્યું છે, તો આપણે બી જાગવું જોઈએ અને ક્ષત્રિય સમાજને આગળ લાવવું જોઈએ અને ભાજપ વિરુદ્ધ વોટ આપવાના પ્રયત્ન કરવા જોઈએ અને કોંગ્રેસને આગળ લાવવાના પ્રયાસ કરવા જોઈએ. એવા નિર્ણય કાલે અમારા થયા. એ નિર્ણય આધારે મેં જ્યારે ફોર્મ ભર્યો હતો અપક્ષ તરીકે, એ ફોર્મ પાછો ખેંચી રહ્યો છું. ક્ષત્રિય સમાજ આગળ વધે, ક્ષત્રિય સમાજના વડે હું છ છ વખત ધારાસભ્ય બન્યો છું. આદિવાસી સાથે, ઇતર કોમના સાથે, બધી જ જાતિ સાથે છ છ વખત ધારાસભ્ય બન્યો અને 6 વખતના ધારાસભ્ય દરમિયાન અંદર જે વિકાસના કાર્ય કર્યા છે મેં, મારા વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ, બહેનો, વડીલોને મારી નમ્ર વિનંતી છે કે છ છ ટાઈમ એટલે 30 વર્ષ સુધી મેં આપની સેવા કરી અને 30 વર્ષના દરમિયાનના અંદર વિના મૂલ્યે કામ કર્યું. કોઈના રૂપિયા નહીં લીધા, કોઈ ફેક્ટરીમાં રૂપિયા નહીં લીધા, કોઈના પાસે ચૂંટણી ફંડ નહીં લીધું, કોઈના પાસે ટકાવાર નહીં લીધું અને 30 વર્ષ સુધી નિસ્વાર્થ કામ કરતો આવ્યો છે. કોઈ જાતિને નહીં લડાયો, કોઈ ગામને ભાગલા નહીં પાડ્યા, બધા એક કરવાના પ્રયાસ કર્યા છે. એટલે મારી વાઘોડિયા મત વિસ્તાર કે જે વાઘોડિયા 36 મત વિસ્તાર વડોદરા તાલુકો આવે અને વાઘોડિયા તાલુકો આવે, બધા તાલુકાના મત વિસ્તારોને મારી વિનંતી છે કે ઉપર કોંગ્રેસને ટિકિટ વોટ આપજો, નીચે કોંગ્રેસને વોટ આપજો. બે વોટ આપવાનું છે વાઘોડિયા ખાતે, વાઘોડીયા 136 ખાતે બે વોટ આપવાના છે. બે વોટના સાથે બે વોટ કોંગ્રેસને મળે એ જ મારી શુભકામના છે.
આવનાર સમયમાં મધુ શ્રીવાસ્તવ કનુભાઈ ગોહિલ સાથે પ્રચારમાં કરશે કોંગ્રેસના?
આ સામે જ છે, પ્રચારમાં જ છું, એમાં કોઈ બેમતની નથી. પ્રચારમાં રહેવાનું છે એટલા માટે કે જે અગાઉના ઉમેદવાર જીત્યા હતા એમને શું કાર્ય કર્યું છે? એમને સિર્ફ જમીનો પતાવવાના ધંધા કર્યા છે, એમને ઓઇલનો ધંધો કરવા ધંધા કર્યા છે, એમને કોઈ કાર્ય કરવાનું કર્યા નહીં, લોકોને અથાડવાના ધંધા કર્યા. કોઈ મંદિર બન્યું તો ત્યાં કોર્ટ બાંધવાના પ્રયાસ કર્યા, આ જ ધંધા કર્યા છે. એ ધંધા એમને ખલાસ કરી નાખીશ અને જેટલી જેટલી જમીન મારા વાઘોડિયાના અંદર ગરીબોને ચીતરી છે એ પાછી અપાવવાના પ્રયાસ કરીશ.
છેલ્લા કેટલાય સમયથી જે એક કુંભની ઉપર જે બહેન દીકરી ઉપર જે ટિપ્પણી થઈ, ત્યાર પછીના એક મહિનાની અંદર જે ગુજરાતમાં પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, જે જન આંદોલન ફાટી નીકળ્યું છે આ ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અભિમાનની વિરુદ્ધમાં, એ અહંકાર અને અભિમાનની વિરુદ્ધમાં એ જન આક્રોશ જે ફાટી નીકળ્યો છે, એમાં મધુભાઈને એવું લાગ્યું કે વડોદરાને વાઘોડિયાની જનતાનો કનુભાઈ ગોહિલને અને કોંગ્રેસના ઉમેદવારને આશીર્વાદ મળેલા છે અને એ આશીર્વાદ થકી એમણે પણ પોતે સર્વે કર્યો તો એમને લાગ્યું કે કોંગ્રેસ જીતમાં છે, કોંગ્રેસ સારી બહુમતી મળવાની, તો મધુભાઈના પણ અમને આશીર્વાદ મળ્યા છે. મધુભાઈ સાથે 2 દિવસથી અમારી વાતચીત ચાલતી હતી. અગાઉના સમયમાં અમે વિકાસના કર્યો પણ મધુભાઈ અને અમે સાથે બેસી અને જ્યાં જ્યાં લોકોની જરૂર પડશે તે જગ્યાએ અમે વિકાસના કામોમાં અગ્રસર રહીશું એવી ખાતરી આપું છું.
કનુભાઈ, શું કહેશો, મધુ શ્રીવાસ્તવને આપે મનાવી લીધા છે, કેવી રીતે મનાવી લીધા?
વડોદરા અને વાઘોડિયાની જનતાને એવું લાગ્યું કે હવે કોંગ્રેસનો સમય આવ્યો છે, કારણ કે આ ભાજપની સરકાર અહંકાર અને અભિમાન વિરુદ્ધમાં જે જનાંકુશ ફાટી નીકળ્યો છે, તો મધુભાઈને એવું લાગ્યું કે વોટોનું જે ડિવાઇડેડ થાય તો ડિવાઇડેડ થાય એમાં કોઈ ફાઈ શકે નહીં, એટલે કોંગ્રેસના ઉમેદવારને મત આપીએ તો એક ઉમેદવાર અમારો જીતે, એ ભાવના સાથે એ ઉદાર દિલે મધુભાઈ અમને મદદ કરી છે, એટલે જંગી બહુમતીએ તમે જીતવાના છે એ એની ખાતરી છે અમને.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.